નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સ્વર્ગસ્થ નિશિત દેસાઈની યાદમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું ગત રવિવારે હૃદયરોગના હુમલાથી નિધન થયું હોય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ખાતે તેમને પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની યાદમાં યોજાયેલી આ પ્રાર્થના સભામાં સ્વર્ગસ્થ નિશિત દેસાઈના પત્ની અને પરિવારના સભ્યો સાથે જ સમિતિના તમામ સભ્યો, આચાર્યો, શાળાના શિક્ષકોએ ઉપસ્થિતિ આપી હતી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મિનેશ પંડ્યા ભાવુક થયા. તેમણે જણાવ્યું કે સ્વર્ગસ્થ નિશિત દેસાઈ પોતે ખૂબ જ મિલનસાર સ્વભાવના હતા અને તેમણે પોતાના શાસનકાળ દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિકાસની દિશામાં અનેક કાર્યો કર્યા. તેઓના અકાળે અવસાનથી પરિવાર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાને મોટી ખોટ પડી છે.
અમારા યશસ્વી અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું હૃદયરોગના કારણે એ અકાળે મૃત્યુ થયું છે. ખોટ ભૂલી શકાય એવી નથી, અમે માની શકાતું નથી. પણ એમણે શિક્ષણ માટે જે પ્રયત્ન કરેલા હતા, અમે તમામ સભ્યોશ્રી આ પ્રયત્ન એમના અવિરતપણે ચાલુ રાખીશું અને ભગવાન એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
મિનેશભાઈ, શું કહેશો, જે રીતે તમે ચેરમેન હતા ત્યારબાદ નવા ચેરમેનની નિમણૂક થઈ નિશિતભાઈ તરીકે, તેમની કામ કરવાની ક્ષમતા હતા. તમારો એક વિડીયો પણ હતો કે એ દોસ્તી કભી ના તોડે, આજે પણ યાદ છે.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં સાથે રહીને કામ કરેલું છે. વોર્ડ પ્રમુખથી માંડીને અલગ અલગ જવાબદારીઓ પણ અમે સાથે નિભાવી હતી. કલ્પી શકાય એવું નથી કે આ કહી શકાય એવા શબ્દોમાં નથી કે કઈ રીતે અમારી વચ્ચે આજે નથી, પણ અમારા હૃદયમાં કાયમ માટે એમનું સ્થાન રહેશે. ભોળા જ વ્યક્તિ હતા. દરેક કર્મચારી હોય, શિક્ષકગણ હોય કે સમિતિના સભ્યો હોય, કામને કઈ રીતે કરવું એ એમનામાં આવડત હતી અને વર્ષોથી સંગઠનમાં કામ કરેલું હતું અને દરેકને સાથે લઈને ચાલનારી એક વ્યક્તિ હતી. અમે કલ્પી શકતા નથી, કહી શકતા નથી કે આજે અમારી વચ્ચે નથી, પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
છે હસમુખો ચહેરો. કોઈ પણ દિવસે અમે આગેવાન તરીકે આપે જોયું હશે, હડતાલ હોય કે પછી અમે મિટિંગ કરતા હોય, એમને અમે ગમે તે શબ્દ ગમે ત્યારે બોલતા હોઈએ છીએ, પણ કોઈ દિવસ અમને ખોટું નથી લગાવ્યું. 2-5 મિનિટ માટે એમનો ગુસ્સો આવે છે, પછી એ એમના સ્વભાવ પ્રમાણે વ્યવસ્થિત થઈ જતા હોય છે. અને સૌથી વધારે જો દુઃખ થયું હોય તો અમે ચોથા વર્ગ કર્મચારી પરિવારજનોને છે, કારણ કે આ જે બોડી છે એ સમયમાં એક તો શરૂઆતમાં અમે બબ્બે અધ્યક્ષ ગુમાવ્યા. શરૂઆતના અધ્યક્ષની હું વાત કરીશ તો 30 વર્ષ સુધી કોઈપણ નિવૃત્ત કર્મચારીના ચોથા વર્ગને કોઈ દિવસ સન્માન નહોતું કરતું. 15મી ઓગસ્ટમાં એ દિવસે કાર્યક્રમ હિતેશભાઈ પટનીના સમયમાં ચાલુ કરવામાં આવ્યો અને જે 33 વર્ષ જૂનો જે પ્રશ્ન હતો કાયમી કરવાનો, એ પણ આ જ બોડી દ્વારા અને નિશિતભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને એક મધ્યસ્થ રહીને કોર્પોરેશન અને સંગઠનને મધ્યસ્થ રહી અને અમારું કામ કર્યું. હર્ષની લાગણી પણ એટલી હતી. ટૂંક સમયમાં અમારે શુક્રવારે મિટિંગ પણ થયેલી કે કાયમી કર્મચારીના ઓર્ડર આપવાના છે, ચાલુ નોકરીવાળા દિવાળી પહેલાં મારે પગાર કરવો છે, નિવૃત્તવાળા જેટલું બને એટલું વહેલું પેન્શન આપવું છે. અને સૌથી વધારે જો દુઃખ થયું હોય તો અમે ચોથા વર્ગના પરિવારજનોને છે.
પ્રભુ તેમની આત્માને શાંતિ આપે. પરિવારજન પર જે આવી ગયેલી છે અચાનક આફત, પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે. એ જ અસ્તુ. ઓમ શાંતિ.